તમને એક વાત કહેતા તો ભૂલાઈ ગયું. કાલના વિડીયોમાં તમને ખુશખબરી કીધું હતું કે તમને હું કંઈક ખુશખબરી કહેવાનું છું. ખુશખબરી સાંભળવી ને તમારે, બહુ મસ્ત મજાની ખુશખબરી છે ભાઈ. એ સાંભળીને તો હું પણ ખુશ થઈ ગયો હતો. એ ખુશખબરી આપણે વિડીયોમાં ગમે ત્યારે આવી જાય, એટલે વિડીયો સ્કીપ કરીને નહીં જોતા. આજે આખો વિડીયો જોજો, ગમે ત્યારે ખુશખબરી હું બતાવી દઈ. હલો મિત્રો, આજે આપણે 100 દિવસ 100 વિડીયો ચેલેન્જ કરવાના હતા ને, આજે એનો દિવસ છે પાંચમો. તો આપણે દૂધ પી લઈએ પહેલાં. હવે આપણે બ્લોગ ચાલુ કરીએ. ન ગુડ મોર્નિંગ, ન ગુડ ઇવનિંગ, ઓનલી એક જય શ્રી રામ. હવે આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજે આપણો બ્લોગનો પાંચમો દિવસ થઈ ગયો. બોલો, મને એ વિચાર આવે, 100 દિવસ 100 વિડીયો, 5 દિવસ તો કમ્પ્લીટ. તો કાંઈ નહીં, ચાલો દૂધ પીને નીકળીએ આપણે સીધા દુકાને. હવે તો ફાઇનલી આવી ગયા હતા આપણે દુકાને. દુકાને આવીને આપણે ચડી ગયા હતા કામ કરવામાં, કેમ કે આજ કામનો દરેક લોડ વધારે હતો. એક વાર 3-4 ટાયર ભેગા થઈ ગયા હતા. દુકાને બીજું કોઈ હતું નહીં, એટલે કામ તો આપણે કરવું પડે. કાંઈ નહીં, ચાલો મારું કામ છે ને ફાસ્ટ ફોરવર્ડમાં કરી દઉં, જેથી તમને પણ મજા આવે, તમે પણ જોઈ શકો કેટલું કામ કરવું. તો થઈ ગયા છે આપણે કામ કરીને નવરા ભાઈ. હવે નવરા થઈને આપણે લાગી ભૂખ. તો જો અત્યારે નાસ્તો કરીશું ને આપણે તો ખાવાનું બગડશે. ખાવામાં તો જબરી આઈટમ છે, જબરી મતલબ જબરી દેશી ખાણું છે. તો આપણે ખાવાનું તમને બપોરે જ બતાવી, જ્યાં સુધી નહીં બતાવું. બપોર સુધી તમે વિડીયો બનાવી ને એટલે. હવે આપણે વાત લાગી ભૂખ ઉપર, તો અત્યારે નાસ્તો કરાય એમ છે નહીં, કારણ કે વાગી ગયા બપોરના 12 ને અત્યારે દુકાને કોઈ છે નહીં, બાપા કે કોઈ, એકલા જિંદાબાદ. તો હાલો આમને બેઠીએ ઘડીક મોબાઈલમાં વચ્ચે ઊભા રહી, હું પેન્ટ ચડાવેલો, પેન્ટ હવે ઉતરી જાય. હવે શું છે, પૈસા આવતા નથી ક્યાંયથી, પેન્ટ ઉતરવા માંડ્યા હવે. હા, તો હાલો અત્યારે વાગી ગયા બપોરના 12. હવે ઘડીક વાર મોબાઈલમાં મથીએ આપણે, ત્યાં બાપા આવી જાય પછી નીકળી જાય સીધા જમવા. આપણે જતા હતા જમવા, એ પહેલાં આપણે એક વિચાર આવ્યો કે એમાં જ આપણે વોડકા પીને જઈએ. આપણે લઈ આવ્યા હતા વોડકા. આ તમને જે સાઈડમાં દેખાય એ વોડકા નહીં હો, આપણે બીજો વોડકા લાવ્યા હતા જે બ્રાન્ડેડ કંપનીનો આવે, જે પીધા પછી તમે ધૂત થઈ જાઓ એવો વોડકા. જોવો તમારે, જો બતાવું, આ જોઈ લો છે ને આપણે પેપર બોટ વોડકા. આને પી ગયા પછી તો આપણે જલસા જ આવે. ઓલા નથી કહેતા 10નો દારૂ આખી દુનિયા મારું, બસ એ આપણે આ વોડકા. કાંઈ નહીં, ચાલો ગાય ગાય પીને નીકળીએ ઘરે હવે, કેમ કે દેશી ખાણું આપણી વાટ જોઈને ઊભું છે. દુકાને આપણે કીધું હતું ને ખાવાની જમાવટ આવે, તમે જોવો ને તમને મોઢામાં લાળ આવી જાય, કોઈ થૂકતા નહીં હો ભાઈ, ઘરમાં ખીજાય તમને. તો ખાવાનું બનાવ્યું હોય મસ્ત મજાનું, જો બતાવું. આ હરેકવાની કઢી, બાજરાનો રોટલો, આ જો લવિંગ, આ કાંદા,
હું બતાવતી હતી ને
આજ લાલ સોળની જગ્યાએ લીલા સમ મરસા જોયું ને, આવું દેશી ખાવાનું છે આજે. હવે મરસા મોળા આવી ગયા, ઓલા લાલ હતા ને ભાઈ એ તો શેઠ સુધી કહેવાય. શાળા કરી ભાઈ, અમારી બાઈ છે ને શરમ વગરની, આપણે વિડીયો બનાવતો હોય ને ત્યારે શાળા કરે, એ હક જ ન થાય. એ પેટમાં શું ઓલા ગુદગુજિયા થાય. આપણે વિડીયો બનાવીએ ને એને વિડીયોમાં આવું, આપણે વિડીયોમાં લાવી જ નથી.
મારે આવવું નથી.
જો કેવી હરામી છે. કાંઈ નહીં, હાલો તો આપણે પેલા ગળસી લઈએ આવું દેશી જમણવાર. તો ફાઇનલી આપણે આવી ગયા આપણી દુકાને. હવે તમને કાલના આપણે એક વિડીયોમાં કહીએ, કાલ વિડીયો પૂરો કર્યો ને ત્યારે કીધું કે તમને ખુશખબરી સંભળાવી, ખુશખબરી સંભળાવી. એ શું ખુશખબરી છે ખબર છે? હવે તમને જો કે ખબર તો પડી જ ગઈ છે, કારણ કે તમે યુટ્યુબમાં થંબનેલ જોઈ લીધું હોય ને ભાઈ, થંબનેલ પછી ઓલું શું કહેવાય ટાઇટલ, બે વસ્તુ તમે જોઈ લીધી. તો એમાં છે એવું ભાઈ કે આપણું ફેસબુકનું જે પેજ છે ને, આ જો તમને સાઈડમાં દેખાય કે નહીં, એ ફેસબુકનું પેજ આપણે થઈ ગયું મોનેટાઈઝ. મોનેટાઈઝ થઈ ગયું ભાઈ, કેમ કે એમાં આપણે થઈ ગયા 1400 ફોલોવર થવા આવ્યા છે. આપણે એક પેજ તો મોનેટાઈઝ થઈ ગયું છે, બરાબર. હવે તમારી ફરજમાં આવે છે કે આપણે યુટ્યુબને પણ ગાયે ગા મોનેટાઈઝ કરાવવું. એ આપણે જે પણ પૈસા ફેસબુકમાંથી આપે એ હમણાં આપણે એક રૂપિયો પણ વાપરવાનો થતો નથી, બરાબર. ભલે જ્યારે આવે ત્યારે, એવું નથી કહેતો કે અત્યારે હવે આવી જ જશે, હજી એમાં $0 બતાવે છે, કેટલો $0. એ પૈસા જ્યારે પણ આવે ત્યારે યુટ્યુબમાંથી પણ આવે કે આમાંથી પણ આવે, બે પૈસા ભેગા કરી આપણે એક મસ્ત કામ કરવાનું છે. એક કામ કરવાનું છે પણ બહુ મસ્તીનું કરવાનું છે. આપણું નથી, મારા ઘર માટે કોઈ માટે નથી, એ પણ તમને હું પહેલાં કહી દઉં. એ કામ, એ પૈસા હું મારા માટે પણ નથી વાપરવાનો, મારા ઘરમાં પણ કોઈ માટે હું નથી વાપરવાનો. એ પૈસા હું એક જ જગ્યા ઉપર વાપરવાનો છે, એ પણ મેં વિચાર કરીને તૈયાર જ રાખેલો છે. હવે તમને એમ હશે કે ભાઈ તું ખોટું બોલી, આમ કરી તેમ, નહીં, ખોટું નથી બોલતો હું, 100% સાચું જ બોલું છું. એ પૈસા યુટ્યુબ અને ફેસબુકમાંથી જે પણ પહેલું પેમેન્ટ આવે ને, ફર્સ્ટ પેમેન્ટ, એ આપણે કઈ જગ્યાએ વાપરવાનું એ આપણે નક્કી કરેલું જ છે. એ જગ્યા ઉપર આપણે વાપરવાનું જ છે, 100% ફાઇનલ છે, મતલબ ફાઇનલ છે. પછી બીજું પેમેન્ટ આપણે ઘરમાં આપશું, ગમે ત્યાં આપશું, બાકી આ જે પહેલાં પેમેન્ટ આવે એ આપણે ભેગું કરવાનું છે. ભેગું કરીને આપણે બહુ મોટો પ્લાન છે, એ પ્લાન પ્રમાણે આપણે ચાલવાનું છે. તો કાંઈ નહીં, ચાલો હવે જેવો તમે સપોર્ટ ફેસબુકમાં પણ કર્યો છે એવો સપોર્ટ તમે યુટ્યુબમાં પણ બતાવો. ત્યાં તો જલ્દીથી આપણા 1400 ફોલોવર કમ્પ્લીટ થવા આવ્યા છે, તો યુટ્યુબમાં તો ગાયકા તમે સબસ્ક્રાઈબ કરી નાખો યાર. તો ચાલો હવે ગાયકા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હવે આપણે આગળની જર્ની આપણે ચાલુ કરીએ. ને તમારો દિલથી હું આભાર માનું છું કે તમે મને આ લાયક સમજો, તમે 1400 ફોલોવર સુધી મને પહોંચાડ્યો, તે માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો હવે આપણે બીજા કામ કરીએ. આપણે આ સ્પેશિયલ એટલું કહેવા માટે જ મારે એટલો મોટો વિડીયો બનાવવો પડ્યો. આપણે કાલે મોટું નુકસાન આવ્યું હતું ને આજે મોટું નુકસાન આવ્યું, બરાબર. આજે આપણે બાઈ જે વાવાઝોડું છે ને હરામી, એ જે ઓલા મેં શું કહેવાય મહેંદી ક્લાસીસમાંથી આવી, મને કાંઈ દહીંપુરી જ ખાવી, તેના હાટું તો દહીંપુરી લાવ્યો. આપણે ખાતા નથી, આના હાટું જો સ્પેશિયલ દહીંપુરી મંગાવવી પડી.
જો રાક્ષસની જેમ કેમ ખાઈ જાય ને બાકી. તો આપણે ગાડી લઈને પૂગી ગયા હતા બરોડા પિસ્ટનમાં. ગાડી અંદર લઈને ગયા હતા. તમને વિશ્વાસ નહીં આવતો હોય ને ગાડી અંદર લઈને બરોડા પિસ્ટનમાં કઈ રીતે ગયો. આ જુઓ આપણે માણકી, આ બરોડા પિસ્ટન, આપણે વચ્ચો વચ છીએ. આપણે આ સાઈડેથી ગળ્યા હતા, ઓલા સાઈડે બહાર નીકળ્યા. તો ફાઇનલી આપણે આવી ગયા હતા ક્યારના દુકાને. દુકાને આવીને આપણે ફેસબુક જે ઓલું મોનેટાઈઝ થયું ને ભાઈ, એની બધી આપણે ડિટેલ ફિલઅપ કરતા હતા, એટલે થઈ ગયું બહુ મોડું. અત્યારે વાગી ગયા સાંજેના 8. ચાલો હવે અડધી દુકાન બંધ થઈ ગઈ છે, હવે અડધી દુકાન બંધ કરવાની બાકી છે. તો ભાઈ આપણે અડધી દુકાન બંધ કરીને નીકળીએ ઘરે ને સીધા મળીએ હવે આપણે તમને ઘરે. તો કાંઈ નહીં, ચાલો આપણે આવી ગયા ઘરે. હવે ઘરે આવીને આપણે ભાઈ નવું એક કોથળામાંથી બિલાડું કાઢ્યું. કોથળામાંથી બિલાડું શું કાઢ્યું ખબર છે? જો બતાવું. અત્યારે હવે અમે રમી રમવા બેઠા. હવે લાઇટ બંધ કરી દઉં. હવે જો આપણે રૂમી રમીએ છીએ. આપણે હવે રૂમીની એડવર્ટાઈઝ કરવાની છે, તો તમે રમી રમો, તમે અમારી અહીંયા ભાડે રહેતા શીખો. તો કાંઈ નહીં, ચાલો એક એક મેચ પેલા રમી લઈએ. ને આપણે જો મહેમાન જાગી ગયા ને આપણે આમ દાંત નથી કાઢતા, પછી માં આમ દાંત કાઢે. ડીંગો આ જુઓ
જલ્દી કરો ની.
અમારી બાઈને જો કેટલી ઉતાવળ છે, જલ્દી કરો.
રાંધવા જાવ.
હા, તો આપણે હાથ પગ ધોઈને થઈ ગયા નવરા, બરાબર. જમવામાં બને એક નંબર આઈટમ, એક નંબર એટલે દેશી આઈટમ છે ભાઈ. બતાવું તમને, જોઈ લ્યો. આ આપણે શું છે તમને, આ તમે ઓળખો? 2000ની પહેલાંના હે તો તમને ખબર હશે કે આ શું છે. આ છે આપણે ભાઈ બાજરાનો લફડફંદો, બાજરાનો રોટલો આવે ને એને લફડફંદો, એટલે બાજરાનું શાક, બાજરાનો રોટલો આવે ને એનું આપણે શાક બનાવીને નાખ્યું સૂપ ટાઈપ. આ અહીંયા બને આપણે હખની અને નહીં દેશી ભાત, વઘાર્યો ભાત. આપણા માસ્ટર શેફ કોઈ નિરાંતે જમી લે ને પછી આપણે વિડીયો જમી કાઢીને પૂરો કરી દેવો. ખાઈ પીને થઈ ગયા આપણે નવરા, વિડીયો આપણે કરીએ અહીંયા પૂરો.
તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરી દેજો.
આરે આરે
કમેન્ટ કરી દેજો.
બરાબર. આ તમારા ભાભીએ કહી દીધું, કમેન્ટ કરી દેજો, તો કમેન્ટ કરી જ દેજો એમ.
એટલે કરી જ દેજો.
ને ચેનલને શું કરવાનું હોય?
સબસ્ક્રાઇબ.
હા તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે એ તમે કરતા નથી, વિડીયો તમે બધા જોવો કરતા નથી.
પણ કોઈ સબસ્ક્રાઇબ જ નથી કરતું, સબસ્ક્રાઇબ તો કરો.
હવે તમારા ભાભી તમને તો ખીજમાં કીધું, હવે નહીં કરો ને તમારા ભાભી મારો મોબાઈલ તોડી નાખશે. મોબાઈલ તોડી નાખશે ને તો આપણે વિડીયો બધું બંધ થઈ જાય. તો કાંઈ નહીં, ચાલો મળીએ પાછા કાલે એક વિડીયો જોવા બદલ તમારો
નવા વિડીયોમાં. ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.